જો આજે બુધવાર હોય તો 45 દિવસ પછી કયો વાર આવે? તો આમાં શું કરવાનું? તો કે જે દિવસ આપ્યા હોય ને એને પહેલાં 7 વડે ભાગી નાખવાના, બરાબર? 45ને આપણે 7 વડે ભાગીએ, બરાબર? 7 છક 42, તો વધ્યા કેટલા? 3. તો હવે જે શેષ વધે ને આને કહેવાય વધારાના દિવસ. શું કહેવાય? વધારાનો દિવસ. હવે તમારે શું કરવાનું? કયો વાર આપેલો છે? તો કે બુધવાર આપેલો છે. બુધવારમાં જે વધારાના દિવસ આવ્યા એને પ્લસ કરી નાખવાનું. બુધવારમાં 3 દિવસ પ્લસ કરો એટલે બુધવાર નહીં ગણવાનું, ગુરુ, શુક્ર અને શનિ. તો ત્રીજો કયો આવ્યો? શનિ આવ્યો. તો કયો વાર આવશે? તો કે શનિવાર. એટલે કે 45 દિવસ પછી કયો વાર હોય? તો કે શનિવાર હોય, બરાબર? હવે જો બીજો એક એવો સમજાવું, જો આજે મંગળવાર હોય તો 236 દિવસ પછી કયો વાર હોય? શું કરવાનું? જે દિવસ આપ્યા હોય એને તમારે 7થી ભાગવાના. 236 ભાગ્યા 7, 7 તેરી 21, બરાબર? અહીંયા 23માંથી 21 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 6, 7 ચોક 28, 7 તેરી 21, વળી 7 તેરી 21થી ભાગ, 6માંથી 1 જાય 5. તો આ જે શેષ વધી એ વધારાના દિવસ છે. હવે તમારે શું કરવાનું? તો કે કયો વાર આપ્યો છે? મંગળવાર. શેષ કેટલી આવી? 5. તો મંગળવારમાં 5 તમારે પ્લસ કરવાના, મંગળવાર નહીં ગણવાનો. બુધ, ગુરુ, શુક્ર, શનિ ને રવિ. કેટલા આવ્યા? તો કે રવિવાર આવ્યો. તો 236 દિવસ પછી કયો વાર હશે? રવિવાર હશે. હવે આ દાખલો તમારા માટે છે. જો આજે સોમવાર હોય તો 365 દિવસ પછી કયો વાર હોય? સેમ આવી જ રીતે ગણતરી કરીને કમેન્ટમાં આન્સર આપજો કે શું આન્સર આવે છે, કયો વાર આવે છે. Thank you.